ધો.૧૦ અને ધો.૧૨ બોર્ડની પરીક્ષા ટાણે એસટી વિભાગનો એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય લીધો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આપનાર છાત્રો માટે સ્ટેટ ટ્રાન્સપોર્ટ નિગમ દ્વારા મહત્વનો નિર્ણય લેવાયો છે. વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી અવરજવરમાં અગવડતા ન પડે અને વહેલી તકે પરીક્ષા કેન્દ્ર ઉપર સરળતાથી પહોંચી શકે તે માટે ગુજરાત રાજ્ય એસટી નિગમ તરફથી વધારાની બસો દોડાવવાનો નિર્ણય કરાયો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા યોજાનાર ધો.૧૦ અને ધો.૧૨ બોર્ડની પરીક્ષા આગામી 27મી ફેબ્રુઆરીના રોજથી શરૂ થવાની છે. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને પરિવહનમાં કોઈ મુશ્કેલી ન પડે અને સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચી શકે તે માટે એસટી નિગમ દ્વારા વધારાની બસો દોડાવવાનો નિર્ણય લીધો છે. જે અનુસાર આગામી સમયમાં બોર્ડની પરીક્ષાના સમયગાળા દરમિયાન વધારાની 85 બસો દોડાવવાનો નિર્ણય એસટી વિભાગ તરફથી લેવામાં આવ્યો છે. આ અંગે રાજ્યના ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ શેર કરીને જણાવ્યું હતું કે બોર્ડના વિદ્યાર્થીઓની જરૂરિયાત અનુસાર હાલની રૂટીન સેવા ઉપરાંત વધારાની 250 જેટલી ટ્રીપો ચલાવવાનું પણ આયોજન છે. અત્યારે જે તે જિલ્લા વહીવટી તંત્ર તરફથી 85 જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવાની માંગણી કરાઈ છે. આ ઉપરાંત માંગ મુજબ વધારાની બસો પણ ચલાવવામાં આવશે તેમ જણાવાયું છે.